સુરતમાં પડી રહેલા ભારે વરસાદ વચ્ચે પોલીસ હાલ તો દેવદૂત બની રહી છે, ત્યારે surat પોલીસે ભારે વરસાદના કારણે કઠોદરામાં રહેતા વિદ્યાર્થીને બોર્ડની પરીક્ષા માટે કતારગામ કેન્દ્ર સુધી સમયસર પહોંચાડ્યો હતો. surat શહેર જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન પડી રહેલા અનધાર વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું. હાલ gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ચાલી રહેલી પૂરક પરીક્ષાઓ ચાલી રહી છે. surat શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં એક કોલ મળ્યો હતો કે કઠોદરા ગામની એસઆરપી રેસિડેન્સી ખાતે રહેતા ધોરણ બારના વિદ્યાર્થીને બોર્ડની પરીક્ષા આપવા માટે કતારગામ વિસ્તારના પરીક્ષા કેન્દ્રમાં જવાનું હોવાથી ભારે વરસાદના કારણે આજુબાજુના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હોવાથી વિદ્યાર્થીએ પોલીસની મદદ માંગી. લસકાણા પોલીસ સ્ટેશનની પીસીઆર વાન તાત્કાલિક વિદ્યાર્થીના ઘરે પહોંચી વિદ્યાર્થીને સમયસર કતારગામ અને બોર્ડના પરીક્ષા કેન્દ્ર પર પહોંચાડી પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.